ચાલો, જય લી જય લુઈ બ્રેલ. નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. આજે આપણી સંસ્થા પરિષદમાં લક્ષ્મીકાંતભાઈ દફતરી અને તેમનો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે લક્ષ્મી લક્ષ્મીકાંતભાઈ દ્વારા એક મિસાઇલ કાયમ કરવામાં આવી રહી છે કે આપણે આપણા સ્વજનો કે આપણા માતા પિતા કે જે કોઈ આપણા સ્વજનો હોય છે, તેમના જન્મદિવસ જ્યાં સુધી હયાત હોય ત્યાં સુધી ઉજવતા હોઈએ છીએ. આ નરું સત્ય છે, પરંતુ એમનો સ્વર્ગવાસ થયા પછી કોઈ એમના જન્મદિવસ ઉજવતું નથી. ચોક્કસ એમની પુણ્યતિથિ આપણે સૌ ઉજવતા હોઈએ છીએ, પણ આજે લક્ષ્મીકાંતભાઈ એમના માતાના માતાનો એક સોમો જન્મદિવસ ઉજવવા માટે સંસ્થા પરિષદમાં પધાર્યા છે. આજે એમના માતુશ્રી હયાત નથી, પરંતુ એમની આજે શતાબ્દી એ સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનો સાથે ઉજવવા આવ્યા છે, ત્યારે આપણે સૌ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ઈશ્વર લક્ષ્મીકાંતભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય એ તમામ પૂરી કરે, સાથે સાથે જ એમના જે ધંધા રોજગાર હોય એમાં ઉત્તરોત્તર બરકત આપે. સાથે જ એમના માતુશ્રીનો આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી આજના દિવસે લક્ષ્મીકાંતભાઈ ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યો હશે ચોક્કસ, કારણ કે એમની શતાબ્દી નિમિત્તે લક્ષ્મીકાંતભાઈ દ્વારા આવું સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું છે, ત્યારે ચોક્કસ એ આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી પોતાના આશીષ લક્ષ્મીકાંતભાઈ અને તેમના પૂરા પરિવાર ઉપર વરસાવી રહ્યો હશે. દોસ્તો, આજનું જે મેનુ તૈયાર કરવામાં આવ્યું છે ભોજનનું, એ આખું આપણે જૈન મેનુ તૈયાર કરવામાં આવ્યું છે. મેનુમાં સેવ ટમેટાનું શાક, રોટલી, મોહનથાળ, ખમણ, દાળ ભાત, ફ્રાઈસ અને છાશ. સાથે સાથે જ આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. દોસ્તો, સંસ્થાને વધુને વધુ આગળ લઈ જવામાં સમાજના સાથ અને સહકારની ખૂબ જ સંસ્થાને જરૂર છે. આપ સર્વે જાણો છો, જે આપણા વિડીયો રોજબરોજ જોવે છે તે તમામ આપણો દાતાશ્રીઓ અને સોશિયલ મીડિયામાં જે પણ કોઈ વ્યક્તિ આપણા વિડીયો જોવે છે તમામ જાણે છે કે સંસ્થાની અંદર ચાલીસ પરિવારો, અંધ પરિવારો વસવાટ કરી રહ્યા છે અને હાલ આપણું એક નવું બિલ્ડિંગ બની રહ્યું છે જમીન પ્લસ સાત માળનું ને જેમાં છપ્પન ફ્લેટ છે. તો એ બિલ્ડિંગને પૂરું કરવામાં સમાજ અને સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વે આ કાર્યની અંદર જોડાઓ અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે આપ સહભાગી બનો અને સંસ્થાને વધુને વધુ આગળ લઈ જવામાં આપ સર્વે મદદરૂપ થાઓ એવી જ આપ સર્વેને આજના વિડીયોમાં વિનંતી કરીએ છીએ. દોસ્તો, લક્ષ્મીકાંતભાઈ અને તેમનો પરિવાર આજના દિવસે સંસ્થા પરિષદમાં પધાર્યા છે ત્યારે સંસ્થા પરિવાર વતી તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે આપ સર્વેને કેવી લાગે છે. તો આવા જ નવા વિડીયો જોવા માટે ફરી મળશું. ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.